આવતીકાલે 8 માર્ચના રોજ મહાશિવરાત્રીનો પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. ત્યારે vadodara શહેરમાં શિવજી કી સવારી નીકળશે. મહાશિવરાત્રી પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે શિવજી કી સવારી પૂર્વે સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરી ચેકિંગ હાથ ધર્યું હતું અને સ્થિતિનો તાગ લીધો હતો. શહેરમાં શિવજી કી સવારી પૂર્વે સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સાથે સિટી પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. શુક્રવારે રણમુક્તેશ્વર મહાદેવથી શિવજી કી સવારી નીકળશે અને રાવપુરા કૈલાસધામ ખાતે પૂરી થશે. સવારીના અનુસંધાને બુધવારે શહેરના ચાર દરવાજા વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરી બંને સમુદાયના લોકો સાથે શાંતિ સમિતિની બેઠક કરી હતી, જેમાં જોઈન્ટ સીપી મનોજ નીનામાએ જણાવ્યું કે યાત્રામાં લાખો ભક્તજનો સાથે એક ડીજે, એક બેન્ડ અને આયોજકોના 5 વાહનો હશે. ગલી મહોલ્લા બહાર સ્ટેન્ડિંગ ડીજે રાખી શકાશે. આ સાથે શહેરમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
આગામી મહાશિવરાત્રિનો તહેવાર પરમ દિવસે આવે છે 7 તારીખે. આપણે ત્યાં શિવજી કી સવારી એક મોટું એનું આયોજન કરવામાં આવે છે અને એના માટે આ પૂર્વ તૈયારી માટે આ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે ફૂડ પેટ્રોલિંગ જે રાખવામાં આવેલું છે એ દિવસે કોઈને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સામાન્ય બની રહે અને વડોદરાવાસીઓ પૂરા એમના માન સન્માન સાથે મહાશિવરાત્રિ પર્વનું જે ઉજવણી કરવાની છે એ ઉજવી શકે એ હેતુસર આ કવાયત કરવામાં આવી છે.